જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ અને ધમાકાદાર બ્લોગ લઈને આવી ગયા છે. અને બ્લોગ છે ને જાજા દીએ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે અમારે હમણાં લગ્ન ગાળો હતો ને, લગ્ન ગાળો આપણે પતી ગયો છે. કાલે છે ને આપણે તેલ મૂક, એટલે શું કહેવાય, તેડવા જાય કન્યાને, એ પણ તેડી આવ્યા અને આપણે લગ્ન થઈ ગયા પૂરા. અને આજે જ મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો, કેમ કે આપણે લગ્નમાં હતા અને ઘરના લગ્ન હોય એટલે આપણે કામ કરવાના હોય, કામ કરવાના હોય, બ્લોગ ઉતારવાના ના હોય, એટલે મેં બ્લોગ કોઈ લગ્નનો ઉતાર્યો નથી. અને હા, આપણી ગાયોના તમને દર્શન કરાવી દઈએ તો આપણી ગાયો અત્યારે બધી છે ને મસ્ત મજાની બેઠી ને ઊભી છે હવાર હવારમાંથી. અને હા, જો વાસીદું પડ્યું છે અને ગોરલને અને ગૌરીને દોવાની છે. અને મારે છે ને ઉઠવામાં મોડું થઈ ગયું છે અને કેમ કે હમણાં લગ્નનો થાકોડો હતો તે બધા છે ને નીંદર ગઈ રહી. અને બસ જો ચા પાણી કરી લીધા છે અને હવે આપણે ગાયો દોવાની છે અને આપણે આજથી બ્લોગ કાયમ રેગ્યુલર આવશે એવી આશા કરીએ છીએ, કેમ કે હમણાં બ્લોગ બનાવવાનો કોઈ એવો ટાઈમ જ નહોતો, કેમ કે લગ્ન હતા, આપણે કામ કરવું કે બ્લોગ ઉતારવો, એટલે મેં લગ્નનો કોઈ એવો બ્લોગ નથી બનાવ્યો. અને આપણે ગાયોને જ કાયમ બ્લોગ બનાવીએ, વિડીયો બનાવીએ, તો લગ્નનો મેં નથી બનાવ્યો એટલે સોરી. અને હા, આપણા ટાબરિયા તમને બધાને બતાવી દઉં તો આપણે જાજા દીએ તમને ટાબરિયાના દર્શન થયા છે. તો માધવ આપણે ઊભો છે, કેમ કે દૂધી પાય કે બ્લોક ન બનાવી કે. સવાર સવારમાં શ્રી કૃષ્ણ ભગવાનના અને સૂર્યદેવના અને બધેના દર્શન થઈ જાય એવો મસ્ત મજાના સૂર્યદેવ ઉગી ગયા છે. અને હું હજી વિડીયો બનાવું છું, ગાય દોવાનું કરો ને. ચાલો, મસ્ત મજાની આપણી ગાયો દોવી છે અને જમા પણ ઊભી છે. પણ મેં કીધું આજે છે ને જાજા દીએ આપણે ફોન સામું બોલવા માંડ્યું, ઘણા દિવસોથી આમ બોલ્યા નથી ને. અને હા, આપણી પ્યારી સી રાધા શું કરે ખબર? એના પર દૂધ પીવાનું છે. રાધા, રાધા, એટલે કાયમ તો જો કે વેલા ઉઠી જાય છે, એવું કંઈ નહીં. આજે થોડુંક મોડું થઈ ગયું છે ને હમણાં 2, 3, 4 દિન ઉજાગરો હતો એટલે આજે નીંદર આવી ગઈ હતા, દી ઉગી ગયો. પણ મેં કીધું હાલો સવાર સવારમાંથી એને બ્લોગ સ્ટાર્ટ થઈ જાય અને પછી ગાયો દોય. તો આપણે મસ્ત મજાની ગાયો દોવાની છે અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે શું કામ આલે એ પણ આગળ તમને બતાવશું કે લગ્નનો વિડીયો આપણે કોઈ બનાવ્યો નથી એટલે એ પણ તમને આવશે નહીં. બાકી આપણે ગાયોના જ વિડીયો વધારે પૂરતા બનાવીએ છે એટલે ગાયોના વધારે આવે. લગ્ન એવું કંઈ નહીં, આ તો ઘરના હતા એટલે ન બનાવ્યો. આપણે બહાર જઈને બેઠા હોય તો, નવરા બેઠા હોય તો બનાવી લેવાનું, એવું કંઈ નથી. ચાલો આપણે પણ આની મુલાકાત કરીએ સવાર સવારમાં ઠંડી સાથ. તો જો એ તો સ્વેટર બેટર પહેરીને. હું કે લગન ગાળો કેવો ગયો?
લગનગાળો હોય બીજું શું?
ઘરનો હતો નહીં.
તો પછી.
મસ્ત મજાના આપણે જો માધવને છોડ્યો છે, માધવ ધાવે છે, ફટાફટ ધાવી લઈએ અને આપણે ગૌરીને ખાણ મૂકી દઈએ.
લગનગાળામાં છે ને ખાણ થઈ રહ્યું તો થોડુંક જ મૂક્યું, તો જલ્દી જલ્દી દોવા માંડી, નકર ખાણ ખાઈ લેશે. અમારે ગાય આ ખાણે એવા છે ને, પાછું ખાણે જ હોય અને વાછરું જ હોય, તો એ ખાઈ લે અને આપણે મસ્ત મજાની ગાય દોઈ લઈ. તો મસ્ત મજાની આપણે ગૌરી દોવાનું હાલે છે ને ગૌરી હવે આપણી દોવા માંડી છે અને માધવ પણ હજી ધાવે છે ને માધવ જો ધાવી ધાવી ઢગલા કર્યા. કા માધવ? માધવ મને ઓછું હાથમાં આવવા દે, માધવ જ ધાવી જાય અમારે. તો માધવ ધાવે છે અને આપણે ગાય દોઈ લીધી છે ને હવે આપણે ગોરલને દોવાની છે. એ જો માધવ વારો ને એ તમને આ દેખાડી હું તમને હો, કેવો અઘરો લાગે, દૂધ મૂકે દૂધ. તો માધવ વારવાનું આપણે હાલે ને માધવ જોજો કેટલું ખેંચાવે છે.
હાલ.
આને મોયડો કરાવ લે હું પછી વાંધો નહીં.
હાલ.
અમાર માધવ બે જણા વારવા જોઈએ, માધવ નક વરે નહીં. તો માધવ ને રાધા અને ગમતી તાણે કેમ કરે જેલે. તો હવે આપણે દોવાની છે ગોરલને, ગોરલને દોઈ લઈ અને રાધાને લઈ લઈ. રાધા હાલ, જોજો હમણાં રાધા આવશે હો, ટપુક ટપુક કરતી. રાધા હાલ હાલ માલ દૂધ પીવી. જો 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 જો, ખબર નહીં રહી ક્યાં જવું. એ એ એ એ આમ બસ લે, બસ ઊભી જા. જો એવું કેમ ગયું ટમકું તા. ગતો ગતો આછર પકડાવો.
પકડી લીધો.
ના ના, હા
પકડો, હાલ. હા.
તો જા ધાવાઈ મીંડું ટમક ટમક. તો આપણે મસ્ત મજાની ડામણી વારી લઈએ, પછી ગાયને દોઈ લઈએ. આપણે વારી ડામણી, ડામણી કેમ વારી ડામણી ગોરલ. ક્યાં ગોરલ? અમાર ગોરલ ડામણી વારવા દે છે, બીજા બધા વારવા નથી દેતા. ડામણી વારીને જ ગાય દોવાની હોય. ગાયો દોવાનો કાર્યક્રમ પૂરો થશે ને રાધા અત્યારે ખેલે છે ને હું તમને બતાવું. રાધા આપણી ટમુક ટમુક ખેલે છે, દૂધ પી. હેલ હેલ છે, દોસ્તી કરે છે બધા. અરે રાધા હું ઘરે માંધું ગૌરી કઈ મારશે? એ રાધા ઓરી આવી જા. હજો તો ટાબરિયા એ કે કોણ હે નહીં.
એ રાધા એની માં ગોતી લીધી, એને એ ખબર પડે તો હોય નહીં. હાલો હાલો હાલો, રમવા માંડો રમવા માંડો. ગમે વાછરું છે ને એને માનું વધારે એરો કરે, સીધું ગમે ત્યાંથી હેલી હેલી માં આગળ આવી જાય. એક ઘરે રાધા જમણા આગળ ગઈ. હાલે રાધા રાધા. તો મસ્ત મજાને આપણે વાત કરતા હતા, આપણે ઘરે જેસીબી આવવાનું છે, તો જેસીબી આવી ગઈ છે. ને જેસીબી શું કરવા આવ્યું? ખાતર ભરવા. તો આપણે ખાતર ભરવાનું હાલે છે ને ખાતર જો આપણે જો ભરી દઈએ ને ધવાડા બંધ ખાતર નીકળ્યો. મસ્ત મજાનું આપણે ખાતર ભરવાનું છે. અત્યારે આપણે વાડીમાં ખાતર ભરી દઈએ ને હા પાછો ખાતરનો ઢગલો આપણે અવળો થઈ ગયો છે. હવે તો ડૂચો નાખી દીધો અને ખાતર મસ્ત મજાનું થઈ જાય પાછું. અને જમા જોજે જમા. અને ખાતર ભરી લઈને વાવેતર શું કરશું ની હજી મને ખબર નથી, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે વાવેતર શું કરવાના છે, વાવેતર બધે કરી લીધા, અમે અમારા જેવા બેક રહી ગયા ખોટિયા માણસ, કેમ કે લગ્ન હતા અને અમે બે જણા હતા અને થાય એમ નથી અને વીણાયણું નહોતું ખાસ, તો એ વાંધો હતો. પછી મજૂર ચડ્યા કઈ ખબર લગ્ન ટાણે, બોલો એક કમ લગ્ન એક કમ મજૂર લેવા મૂકવા જવા, લાંબેથી મજૂર આવતા, આપણે અહીં તો મળ્યા નહીં. તો આપણે ખાતર કેદુનું કાઢી લીધું ને ફાઇનલ ભરાઈ જશે. તો જેસીબી આવ્યું છે, ટ્રેક્ટર છે અને ખાતર ભરે છે અને લોકો ભરવાવાળા પણ ઘણા બધા છે, ભૂકા આડા છે. તો આપણે મસ્ત મજાનું ખાતર ભરવાનું હાલે છે ને. હા આપણે છે ને બાજુ આરામની ગાય વ્યાવવાની છે, તો મને ફોન આવ્યો તો પણ એની ખુશી કંઈ અનોખી જ છે, કેમ કે હું જાય તો વિડીયો બનાવીશ ગાય વ્યાય એનો, વ્યાય એનો ને પણ વ્યાઈ ગયો હશે. અને હું તો જો આમાંથી નવરી નથી થતી. હજી મારે વાહિદા પડ્યા છે, હજી તો મારે વાહિદા પડ્યા, કેમ જવાની ગાયો? પણ એને ફટાફટ ગાય વ્યાય એવો મને સમાચાર આવે એટલે આપણે સીધા અહીંયા ભૂગી જાય અને પેલું વાછેડું આવે રમાડવાની જ કંઈક મજા આવે. મારે એટલા છે પણ નહીં અનોખો આનંદ થાય. તો આપણે જો વાહિંદા કરી લઈ અને પછી આપણે મસ્ત મજાનું વાછરું રમાડવા જાશું. કામ કરતાં કરતાં આપણે બપોર થઈ ગયા ને બપોર થઈ ગયા એટલે આપણે જમવાનું તો હોય જ, તો જમવા બેસી ગયા. અને હા કામમાં આપણે ખાતર ભરવાનું હાલતું હતું અને ઘરકામ હાલતું હતું. લગ્ન ગાળો આપણો પૂરો થઈ ગયો, એ થોડુંક મજા ના આવે, લગ્નમાં મજા જ આવે ને ગમે એમ તો. તો લગ્ન ગાળામાં આપણે ઘણા સબસ્ક્રાઈબર પણ ભૂટકા હતા, ઘણા એમ કહેતા હતા અમને વિડીયોમાં લ્યો, ઘણા એમ કહેતા હતા કે અમારો વિડીયો બનાવો, તમે કેમ બ્લોગ નથી બનાવતા. તો બધાને સોરી. અને હા હવે આપણે છે ને દર્શીલનું નામ મંડાશું ને ત્યારે જરૂર બ્લોગ બનાવશું. અને આજુ મને ટાઈમ ન મળ્યો ત્યારે છે ને હું બધા કામવાળા કહી દઈને હું નકરો ફોન લઈને બધો વિડીયો બનાવી નાખી. અત્યારે તો આપણે કામ કરવું પડે ને આ વિડીયો તમને કેવો લાગ્યો? અને હા, આપણે જે બાજુમાં વાછડો આવ્યો ગાયને, એ જોવા જવાનો છે, તો આપણે અહીંયાનો પણ વિડીયો બનાવશું ગાયના વાછડાનો. કેવો વાછડો આવ્યો એ તો ખબર નહીં, બે ત્રણ ફોન આવી ગયા, વાછડો આવ્યો જોઈ જાઓ. હવે મને કઈ ટાઈમ મળે તો હું જોવા જવાની છે ખાસ આપણે. અને હા, આ વિડીયો મોટો થઈ જાય તો આ વિડીયોને આપણે પૂરો કરી દઈએ ખાવા માટે. ખાવામાં શું બનાવ્યું ધારો? ખાવામાં બનાવ્યું ભરેલ ભીંડાનું શાક છે, અથાણું છે, માખણ છે અને મીઠું છે અને છાશ છે. અને જો આને ભૂખ લાગી હતી ખાવા માંડ્યા છે અને લીલી ડુંગળી છે. શિયાળામાં જમવાનું કંઈક અનોખી જ મજા આવે. તો આ વિડીયોને આપણે ખાવા સાથ પૂરો કરીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. અને આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. જય.